ગાંધીધામ મહાનગરપાલિકા જાહેર થયા બાદ કિડાણા ભારાપર પંચાયતનું વિસર્જન થયું હતું, ત્યારે ભારાપરને અલગ ગ્રામ પંચાયતનો દરજ્જો આપવામાં આવે તેવી માંગણી આજે જિલ્લા કલેક્ટર સમક્ષ ભારાપરના ગ્રામજનો દ્વારા કરવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગાંધીધામ મહાનગરપાલિકા થતાં તેમાં આસપાસના ગામડાઓનો સમાવેશ કરવામાં આવેલ છે, ત્યારે કિડાણા ભારાપરનો પણ તેમાં સમાવેશ થતાં ભારાપરને અલગ ગ્રામ પંચાયત ફાળવવા માટેની માંગણી કરવામાં આવી છે. ખાસ કરીને આ વિસ્તાર ઔદ્યોગિક વિસ્તાર છે અને શહેરથી ખૂબ જ દૂર આવેલ છે, ત્યારે તેનો મહાનગરપાલિકામાં સમાવેશ ન થાય તે માટે રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ અમે ભારાપર ગ્રામજનો કલેક્ટર કચેરી સમક્ષ અમારી ગાંધીધામ મહાનગરપાલિકા જાહેર થતાં કિડાણા ભારાપર જૂથ પંચાયત જે હતી જેનું વિસર્જન થયું અને અમારી વર્ષો જૂની ભારાપરની પંચાયત અલગ કરવાની માંગણી હતી. જે તે સમયે અજાપર, સુગારી અને ભારાપર પણ જે તે સમયે જાહેર થયેલી હતી કે અલગનો દરજ્જો મળશે. છેલ્લા 10 વર્ષથી અમારી લડત ચાલુ હતી. હવે મહાનગરપાલિકા જાહેર થતાં અમને પંચાયતનો દરજ્જો મળી રહ્યો હતો, પણ અચાનક મહાનગરપાલિકાનો સમાવેશ થવા ન જાય અને અમને ગ્રામ પંચાયતનો અલગ દરજ્જો મળે એવી અમારી માંગણી છે.
પોતાનું
અને અમારું ગામ જે છે ઔદ્યોગિક હેતુઓ નજીક આવેલું છે અને શહેરથી બહુ દૂર આવેલું છે અને ગામની બહુ નાની એવી વસ્તી છે અને અમારે વર્ષોથી અમારા ગામને ઘણો અન્યાય થયેલો છે.
માળખાકીય સુવિધાઓ વસ્તી છે.
કિડાણા પંચાયતમાંથી કામો થયેલા છે અને ભારાપર સુધી કોઈ વિકાસના કામો અમારા સુધી પહોંચ્યા નથી. અમારી પંચાયત અલગ થાય તેવી અમારી કલેક્ટર સમક્ષ આજરોજ આવેદન આપી અને અમારી માંગણી છે. પંચાયત અલગ ફાળવવામાં આવશે તો અમારે જે મુખ્ય પ્રાથમિક સુવિધાઓ જે પાણીથી અમારું ગામ વર્ષોથી વંચિત છે, પાણી જેવી સમસ્યાઓ, રોડ, રસ્તાઓ, ગટરો જેમનો બહુ ખરાબ દયનીય હાલત છે અને સ્કૂલોનું પણ કાંઈ ઠેકાણું નથી.
લાઇટ, રોડ, ગટર, સ્કૂલ, પંચાયત.
જે આવા પ્રાથમિક મુદ્દા ઉપર અમારી મેન મહત્ત્વનો મુદ્દો રહેશે.
મારું નામ સામજી છે, ગામ ભારાપરથી. ભારાપરના ગામ લોકો પણ એવું ઈચ્છે છે કે અમે મહાનગરપાલિકામાં જઈએ, પણ જે ગામ લોકોએ 10 અને 12 વર્ષથી ગ્રામ પંચાયત અલગ થવાની રાહ જોઈ રહ્યા છે એ ક્યાંથી ઈચ્છે કે પોતાનું ગામ એની અંદર જાય? કારણ કે અમે જ્યાં સુધી જૂથ પંચાયતમાં હતા ત્યારે પણ અમે માળખાકીય અમારી જે સુવિધાઓ છે એનાથી અમે અલગ વંચિત રહ્યા છીએ. તો અમે ચાહીએ છીએ કે અમારી પંચાયત અમને જે 10 વર્ષથી લડત આલે છે એ અલગ મળે, અને અલગ મળશે તો જ અમે અમારી માળખાકીય જે સુવિધાઓ છે એને અમે આગળ વધારી શકશું. એટલે આજ રોજ અમે જે ગામના યુવાનો છે ગામ વતી આવ્યા છીએ કલેક્ટર સાહેબને એ આવેદન આપવા માટે કે અમારા ગામ દ્વારા કોઈ પણ એવી દરખાસ્ત મૂકવામાં નથી આવી કે અમારે મહાનગરપાલિકામાં જવું છે. અમે ઈચ્છીએ છીએ કે અમને અમારી પંચાયત સ્વતંત્ર મળે, જેથી અમે અમારા ગામની સુવિધાઓને આગળ વધારી શકીએ.